જય સ્વામિનારાયણ. અમારી દક્ષિણ ભારત યાત્રા દરમિયાન મેલકોટા તીર્થના તમે દર્શન કરી રહ્યા છો, તો એનો આજે છેલ્લો પાર્ટ છે એ તમારી પાસે રજૂ કરું છું. તમને બહુ આશ્ચર્ય લાગે એવો આ પાર્ટ છે. અમે મેલકોટાની અંદર આવેલું ભગવાન યોગ નૃસિંહ સ્વામીનું મંદિર, જે ઊંચી પર્વતની ટેકરી ઉપર છે, જેના 333 પગથિયા છે, તો ત્યાં અમે જઈ રહ્યા છીએ. અમારા બધાના માથે, કોઈના હાથમાં એક એક કાષ્ટ છે, લાકડું. અમારી સાથે અહીંયા મેલકોટાના એક કુલશેખર કરીને ભાઈ હતા, જે એમને આખા મેલકોટા તીર્થના દર્શન કરાવી રહ્યા છે. તો એ એમને અહીંયા યોગ નૃસિંહ સ્વામી મંદિરે લઈ આવ્યા. તો નીચે કાષ્ટનો એક આઈસર ખટારો એને ઠલવેલો ઢગલો પડેલો. તો અમે સહેજે પૂછ્યું કે આ કેમ અહીંયા કાષ્ટ ઠલવ્યા છે? તો એણે કહ્યું કે આને ઉપર લઈ જવામાં આવે અને આ કાષ્ટ દ્વારા ભગવાન યોગ નૃસિંહ સ્વામીનો થાળ બનાવવામાં આવે, એના રસોડે ચૂલમાં રસોઈ બનાવવામાં આવે, એમાં કાષ્ટનો ઉપયોગ થાય. તો તમારે સેવા કરવી હોય તો આમે ઉપર ચડાવવાના છે, તે એક એક કાષ્ટ લઈ લ્યો. એટલે બીજા બધા નહીં સમજ્યા હોય, પણ જેણે સમજ્યા તમારી જેવા એકાદ બે, એણે મોટા મોટા લીધા, બીજા બધાએ નાના નાના સાબુના લાટા જેવા લીધા છે. પછી તો પસ્તાવો થયો કે મોટા લીધા હોત તો વળી કંઈક ખીચડી બીચડી ચડી જાત ભગવાનની. તો એટલા માટે અમે કોઈ હાથમાં કોઈ માથે એવી રીતે કાષ્ટ લઈ અને ઉપર અમે જઈ રહ્યા છીએ. 333 પગથિયા છે. તમે જોઈ રહ્યા છો કે બંદરોનો પણ અહીંયા ખૂબ જ ત્રાસ છે. એટલે જે કાંઈ સરસામાન હોય અથવા તો રિટર્નમાં હાથમાં પ્રસાદ વગેરે હોય તો એને ખૂબ જ સાચવીને જવું પડે એવું છે. તો જોઈ રહ્યા છો મારા બધાના હાથમાં મોટા મોટા વહેરાવેલા લાતીમાં એ કાષ્ટ છે. તો એ લઈ અને ધીમે ધીમે વચ્ચે વચ્ચે વિશ્રાંતિ કરતાં કરતાં જઈ રહ્યા છીએ. યાદ રાખો, મેલકોટાનું એક પણ પગથિયું આપણા મંદિરોની જેમ નાનું નથી. બધા ખૂબ જ ઊંચા ઊંચા પગથિયા અને પથ્થરો મૂકી મૂકી અને બંધાવેલા. તમે જોઈ રહ્યા છો યોગ નૃસિંહ સ્વામીનું અતિ નવ્ય ભવ્ય મંદિર નજરે પડી રહ્યું છે. બહુ ઊંચા ટેકરા ઉપર છે. રાયા ગોપુરમથી પણ આ મંદિર દેખાય. તમામ તીર્થોથી આ મંદિર આપણે જોઈ શકીએ છીએ. તો આ રીતે અમે કાષ્ટ લઈ ઠાકોરજીની નાની એવી સેવા કરતા થકા ઉપર ચડી રહ્યા છીએ. તો આ યોગ નૃસિંહ સ્વામી મંદિર કહેવામાં આવે છે. તો આનો ઇતિહાસ એવો છે કે ભગવાન નૃસિંહજીએ હિરણ્યકશિપુનો નાશ કર્યો. ત્યાર પછી પ્રહલાદને રાજગાદી સોંપવામાં આવી અને આખી ધરતી ઉપર ધર્મ રાજ્ય, કારણ કે પ્રહલાદ જેવા જેના ધાર્મિક રાજા હોય એની પ્રજા પણ ધર્મવાન અને સુખી હોય.
તો એ ન્યાયે એનું રાજ્ય થયું. હવે બનેલું એવું કે અતિ ઉતાવળે ભગવાન તો માતા પિતાએ શોધવા રહ્યા નહોતા ને સીધા થાંભલામાંથી જ પ્રગટ થઈને હિરણ્યકશિપુને મારેલા અને તરત ને તરત જ પ્રહલાદને રાજગાદી સોંપેલી. એટલે ભગવાનના અદૃશ્ય થયા પછી પ્રહલાદજીને યાદ આવ્યું કે મારા પિતાનું પિંડદાન મેં કર્યું નથી, શ્રાદ્ધ તર્પણ કર્યું નથી. તો એ વખતે આ મેલકોટાની જે ધરતી ને જે મંદિર ઉપર અમે જઈ રહ્યા છીએ, આ ધરતીમાં આવી અને હિરણ્યકશિપુનો જે પિંડ વિધિ છે એ પ્રહલાદજીએ કરેલો અને પ્રહલાદજીએ એક શાલિગ્રામની પૂજા કરેલી, એ મંદિર બંધાવી અને શાલિગ્રામને પધરાવેલા. એ વખતે તો કદાચ નાનો એવું મંદિર હશે, ત્યાર પછી ઘણા રાજા મહારાજાઓ થયા તો એમણે આ મોટું મંદિર બંધાવેલું હોય. તમે જોઈ રહ્યા છો મંદિરના મુખ્ય ગોપુરમે અમે પહોંચી ગયા છીએ. દક્ષિણી ઘાટ અતિ સુંદર મંદિરનો દેખાઈ રહ્યો છે. તો આ જગ્યાએ એમનું શ્રાદ્ધ તર્પણ કરેલું અને એવું પણ કહેવામાં આવે છે કે શાલિગ્રામની પૂજા કરેલી અને પ્રહલાદજીની ભક્તિ ભાવનાથી અતિ પ્રસન્ન થયેલા ભગવાન શાલિગ્રામમાંથી નૃસિંહ સ્વરૂપે પ્રગટ થયેલા. ઉપરથી તમે સરસ મજાનો નજારો પણ નિરખી રહ્યા છો. કલ્યાણી સરોવર પણ દૂરથી આપણને દેખાઈ રહ્યું છે, જેમાં અમે હમણાં સ્નાન કરનારા છીએ. આખું મેલકોટા શહેર તમારી નજરે પડે છે. આજુબાજુની પર્વતમાળા, વૃક્ષોની હારમાળા, મોટા મોટા પથ્થરો, આ બધું તમે જોઈ રહ્યા છો. તો એ જે નૃસિંહ ભગવાને આ સ્થાનની અંદર શાલિગ્રામમાંથી મૂળ સ્વરૂપે બિરાજમાન થયેલા, તો એ નૃસિંહ ભગવાનનું આ દિવ્ય મંદિર છે. એની પ્રતિમાના પણ તમને દર્શન જરૂરથી થનારા છે, તો એ દર્શન તમે કરી રહ્યા. બહુ સુંદર મજાની શ્યામ વર્ણની ભગવાન નૃસિંહની મૂર્તિ અને વળી સરસ મજાના શણગારો, હાથની અંદર કડા હોય, ચરણમાં ઝાંઝર, આવા બધાથી સુસજ્જ ભગવાનની મૂર્તિ છે. તો એના દર્શન કરી અને અમે હવે નીચે ઉતરી રહ્યા છીએ અને નીચે ઉતર્યા પછી અમે સીધા કલ્યાણી સરોવરે આવ્યા છીએ. તો એવું કહેવામાં આવે છે કે હિરણ્યકશિપુનો વધ કર્યા પછી ભગવાન નૃસિંહજીને પરસેવો વળેલો, તો એ પરસેવામાંથી આ સરોવર બન્યું છે એવું પણ લોકોનું માનવું છે. ને આ જ સરોવરના જળથી પ્રહલાદજીએ પોતાના પિતાનું તર્પણ કરેલું. તો તમે જોઈ રહ્યા છો કે આમાં તો ખાલી સંકલ્પ નહીં પણ સંકલ્પ મૂકી અને અમે કાયદેસર સ્નાન કરવાની તૈયારી કરી રહ્યા છીએ. જ્યાં સુધી મેલકોટાની યાત્રા કરે અને કલ્યાણી સરોવરમાં સ્નાન જો ન કરે તો એને મેલકોટા તીર્થયાત્રાનું ફળ મળતું નથી એવી માન્યતા છે. એકદમ નિર્મળ જળથી ભરેલું બહુ લાંબુ પહોળું આ સરોવર છે. આજુબાજુમાં પાક્કા પથ્થરથી કિનારાઓને બાંધેલા છે.
અને ચારે બાજુ નાના નાના મંદિરો જેવા સ્તંભ તમને દેખાઈ રહ્યા છે. બહુ મોટો જેનો ઘેરાવો છે. મારી માન્યતા પ્રમાણે એક પ્રદક્ષિણા ફરો તો કિલોમીટર થાય, આટલો મોટો એનો ઘેરાવો છે. બધા જ ભાવિક ભક્તજનો એની અંદર સ્નાન કરી રહ્યા છીએ. અમે પણ ભગવાનને યાદ કરી, તમને બધાને યાદ કરી અને અહીંયા નિર્મળ જળથી સ્નાન કરી રહ્યા છીએ. સરસ મજાના મંત્રોચ્ચારો પણ થઈ રહ્યા છે, પણ એ બધું કન્નડ ભાષામાં છે એટલે આપણને તો કાંઈ સમજાય એવું છે નહીં. તો આવું આ પવિત્ર કલ્યાણી સરોવર, જેમાં સ્નાન કરવાથી તમામ પાપ માત્ર બળે, જીવાત્માનો મોક્ષ થાય એવું આ પવિત્ર સરોવર છે. એક વાત એ પણ તમે યાદ રાખો કે આખી દુનિયામાં એક જ મેલકોટા શહેર એવું છે કે જ્યાં દિવાળીને દિવસે અંધારું રાખવામાં આવે છે. જે નૃસિંહનારાયણનું મંદિર એની જે સામેનો ભાગ છે, તો એ ભાગમાં એવું કહેવાય છે કે આસોવદી ચૌદશને દિવસે જે મૈસૂરનો રાજા ટીપુ સુલતાન હતો એણે 800 ઉપરાંત આ મેલકોટાના બ્રાહ્મણોની હત્યા કરેલી અને દિવાળીને દિવસે જ બધાયના અગ્નિ સંસ્કાર થયેલા. ત્યારથી આરંભીને અહીંયા બ્રાહ્મણોની વસ્તી વધારે હોવાથી એ લોકો એને કાલી દિવાળી તરીકે મનાવે છે. આખી દુનિયામાં અજવાળું થાય, મેલકોટામાં એકમાં જ અંધારું રહે, કારણ કે એ બધા જ જે બ્રાહ્મણો મૃત્યુ પામેલા એના વારસદારો બધા જ એ હજી દિવસને ભૂલતા નથી અને કાલી દિવાળી તરીકે એ દિવસને ઉજવે છે. તો એ પણ આ યોગ નૃસિંહ સ્વામી મંદિરની સામેના જ પટાંગણમાં આ રીતે બ્રાહ્મણોની હત્યા થયેલી. તો આ રીતે અહીંયા રહેલા તમામ પવિત્ર તીર્થ સ્થાનો જેના મેં તમને દર્શન કરાવ્યા, એનો ખૂબ સરસ મજાનો જે નજારો છે એ પણ તમે નિરખ્યો. આમ તો મેલકોટા તીર્થના તમને દર્શન તો કરાવ્યા, પણ અમે બધાય બહુ કુદરત અને પ્રકૃતિ પ્રેમી છીએ, એટલે જ્યાં પ્રકૃતિ મન મૂકીને વરસી હોય અને કુદરતી નજારો હોય તો એમને વારે વારે જોવાનું જો અમને મન થતું હોય તો અમને તમને દેખાડવાનું પણ જરૂરથી મન થાય. તો આ જે પંચકલ્યાણી સરોવર છે એનો સુંદર મજાનો નજારો એ તમે નિરખી રહ્યા છો. આ પંચકલ્યાણી સરોવરેથી જે તમને પર્વત ઉપર દેખાય છે ભગવાન ઋષિજીનું મંદિર દેખાય છે અને આજુબાજુ ઘણા બધા થાંભલાઓની અંદર સુસજ્જ એ તમને નજારો દેખાઈ રહ્યો છે, વૃક્ષો વગેરે, સરોવર પણ દેખાઈ રહ્યું છે. તો આ મેલકોટા તીર્થ છે તો એને વિદ્વાનોની નગરી કહેવામાં આવે છે. રામાનુજાચાર્યજી આ નગરીમાં 12 વર્ષ સુધી રહ્યા છે. અને જૂના જમાનામાં તો સ્નાન કરવાની વ્યવસ્થા તળાવ કે નદીઓ હોય ત્યાં જ હતી, એટલે સમજી લો કે કેટલા બધા વિદ્વાનોની સાથે આ રામાનુજાચાર્યજી આ સરોવરોની અંદર નિત્ય સ્નાન કરતા હશે. હજારો વિદ્યાર્થીઓને સંસ્કૃત ભણાવવાનું પણ આ નગરની અંદર ચાલી રહ્યું છે. અત્યારે તો આપણા સંપ્રદાયમાં વ્યવસ્થા છે એટલે પહેલાં ડભાણ હતી, જેતલપુર, અત્યારે વડતાલ સંસ્કૃત પાઠશાળા છે. ત્યાર પહેલાં આપણા બધા જ સંતો વિદ્યા ભણવા માટે આ મેલકોટા શહેરની અંદર જ આવતા. અને અગાઉ અમે જ્યારે આવેલા ત્યારે એ સંતો ભણતા એ જગ્યાઓ અમે જોયેલી પણ છે. તો આવું સરસ મજાનું પ્રાકૃતિક સૌંદર્ય અને શાંતિસભર આ નગર છે. શાંતિ હોય તો જ માણસ સારી રીતે ભણી શકે અને ભણેલું યાદ રાખી શકે. તો આવા સરસ સ્થાનના તમને અમે દર્શન કરાવ્યા. તો આ મેલકોટા નગરથી અમારા ભાવથી સૌને જય સ્વામિનારાયણ.